સ્ત્રી અને પુરુષ મૈત્રી કરારથી રહેતા હોય અને તેઓની વચ્ચે કોઈપણ પ્રકારનો વિખવાદ થાય તો શું તે સ્ત્રી ભરણપોષણ મેળવવા માટે હકદાર છે? તે ભરણપોષણ માંગી શકે છે કે કેમ? જુઓ મિત્રો, મૈત્રી કરાર હોય કે લિવ ઇન એગ્રીમેન્ટ, કોર્ટ ખાલી એક જ વાત જુએ છે કે આ બંને લોકો હસબન્ડ વાઈફ તરીકે રહેતા હતા કે કેમ, સમાજ તેમને હસબન્ડ વાઈફનો દરજ્જો આપતી હતી કે કેમ. જો બંને પક્ષો એટલે કે બંને વ્યક્તિઓ સ્ત્રી અને પુરુષ ઘણા લાંબા સમયથી રહેતા હોય, એક જ ઘરમાં રહેતા હોય, તે સ્ત્રી તે વ્યક્તિ પર, તે પુરુષ પર જ ડિપેન્ડ હોય, તેવા સંજોગોમાં એ સ્ત્રી તે વ્યક્તિ જોડેથી ભરણપોષણ મેળવવા માટે હકદાર છે. ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો પચીસ અને ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટની કલમ વીસ હેઠળ આ સ્ત્રી તે વ્યક્તિ જોડેથી ભરણપોષણ મેળવવા માટે હકદાર રહે છે. હવે જો કદાચ આ લિવ ઇન રિલેશનશીપનો કરાર જે છે એ થોડાક સમય માટે જ કર્યો હોય, જેમ કે એક અઠવાડિયા માટે કર્યો હોય, કોઈ કેઝ્યુઅલ લીવ માટે કર્યો હોય, થોડાક સમય માટે કર્યો હોય, તો આવા સંજોગોમાં આ સ્ત્રી ભરણપોષણ મેળવવા માટે હકદાર નથી. પરંતુ જો બંને વ્યક્તિઓ, બંને પક્ષકારો ઘણા લાંબા સમયથી એક સાથે રહેતા હોય, એક જ ઘરમાં રહેતા હોય, સમાજમાં રહેતા હોય અને તે સ્ત્રી તે વ્યક્તિ પર જ ડિપેન્ડ હોય, તો તેવી સ્ત્રી ભરણપોષણ મેળવવા માટે હકદાર રહે છે. આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.